સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને સુમુલ ડેરીએ મોટી ભેટ આપી છે આ પશુપાલકોને બોનસ આપવાને લઈને સુમુલ ડેરીએ મહત્વની જાહેરાત કરી છે સુમુલ ડેરીના ચેરમેન દ્વારા કરવામાં આવેલી જાહેરાત મુજબ પશુપાલકોને કિલોગ્રામ ફેટ દીઠ એકસો વીસ રૂપિયા બોનસ આપવામાં આવશે ખેડૂતોને અને પશુપાલકોને ધ્યાનમાં રાખીને દૂધના ભાવ ફેર અને બોનસની જાહેરાત કરવામાં આવી છે સુમુલ ડેરીના ડિરેક્ટરે જણાવ્યું હતું કે ખેડૂતો અને પશુપાલકોની આવકમાં વધારો થાય તેવો તેમનો પ્રયાસ હંમેશા રહ્યો છે જે અંતર્ગત સુરત અને તાપી જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને કિલોગ્રામ ફેટે રૂપિયા એકસો વીસ બોનસ અપાશે સુરત અને તાપી જિલ્લાના બે પોઈન્ટ પચાસ લાખથી વધુ ખેડૂતો માટે ભાવ ફેર અને બોનસ પેટે ચારસો કરોડ રૂપિયા ચૂકવાશે સુમૂલ ડેરી સાથે લગભગ બારસો વધારે સભ્ય મંદિરો સાથે અઢી લાખ જેટલા પશુપાલકો જોડાયેલા છે સુમૂલે અહેવાલના વર્ષમાં કિલો ફેટે એકસો વીસ રૂપિયા જેટલું ભાવ કેટલા બણસની જાહેરાત કરી છે અને લગભગ અઢી લાખ પશુપાલકોને ચારસો કરોડથી પણ વધારાની આમદની આ માણસ થકી મળવાની છે અને ખાસ કરીને માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકસભાગ વહીવટીના કારણે શક્ય બન્યું છે છેલ્લા પાંચ વર્ષમાં જે રીતે આ ડેરીએ પ્રગતિ કરી છે અને ખાસ કરીને પશુપાલકોની ચિંતા કરી છે અને દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું પણ સપનું છે કે ખેડૂતોની આવક બમણી થાય દિશાના પ્રયત્ન સહકારની સમુદ્રી મારફત જે રીતે સમુદ્ર કરી રહી છે ના આવનારા દિવસોમાં ખૂબ જ ઝડપથી પશુપાલકોને જે રીતે આર્થિક યોગદાન આપી રહી છે અને કારણે સમગ્ર સુરત તાપી જિલ્લાના પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી છવાય છે